અમે તારા ચેલા માડી, તું મારી ગુરુ. અમે તારા ચેલા માડી, તું મારી ગુરુ. તારા રે નામથી મારી જિંદગી.
એટલે આ ગરીબી માથા ઉપર જાય, બહુ જ પૈસાની ખૂટ પડે, બહુ જ. આ 3 વર્ષ જૂના લુગડા પહેરું. આ કદી ભેંસ વેચવી પડશે, તાની પૈસા આવશે થોડા. બહુ જ પૈસા ખૂટી. કોઈને પૈસાની ખૂટતા લાગે, આખી દુનિયાની ગરીબી મારા ઉપર આવી જઈ હ. આટલા બધા પૈસાની ખૂટ.
આ તો નવરો તે ભણા ઘરમાં કોઈ ઓટો મારવા જવા દેજે. ભણા.
હમ.
મજા?
નહીં મજામાં હું.
હા?
મજામાં નહીં.
ચમ?
પૈસાની ખૂટ પડી હે.
હા?
પૈસાની ખૂટ પડી હે.
તે હું તો લાઈને આલું.
આલજે ચોકથી પૈસા.
આ નહીં ઊભું.
હું એનું હું કરું?
હા?
એનું હું કરું?
હું?
એનું હું કરું? હાલે બેરાની તો.
વેચી માર વખતે.
કોઈ આબુ તો ઘરાક.
ગ્રાહક તો હું લઈ આલું.
હા, તો લેતા આવજો.
કાલ લઈને આવું તે.
હા, તો જલ્દી કાલ લઈને આવો.
એ હા.
જલ્દી.
પેલો ઘરાક લાવી આલું પડશે.
તો અડે કાકા.
હા?
તો અડે.
ઘર ઘેર.
ઓમ તો આયા હતા.
આ ભણા ઘેર ગયો તો.
ભણા ઘેર કોઈ કોમ હતું?
હા?
કોઈ કોમ હતું?
ઓય, એમ બે વેચવાની તો તમે ઘરાક લાવી આલો.
ઓહો, એક ઘરાક હતું હારું કે પેલા ઓય વાતડો બા હતા ને.
હા.
ઈવન લેવાની હતી લો.
હા?
પેલા વાદળો બા હતા ને, ઈવન લેવાની હતી.
હા, તો એવા ઘેર તો ભણા ઘેર.
તે હું કહું ભણા. એ ભણા, એ ભણા.
હા.
કોક તમારે ભેંસ વેચવાની હે.
તમે કોને કીધું આવું?
મને સમાચાર મળે.
સમાચાર મળે, પણ હું તો કોઈને કીધું નહીં, તો તમને સમાચાર મળે?
તમે કોકને કીધું તો હશે કે.
ઓહો, પેલા બેરા કામ કીધું હતું.
કીધું તું ને?
ઓહો.
ઈવને કીધું કે ભેંસ વેચવાની.
અરે, તમારે લેવી હોય ભેંસ?
ભેંસ મારે નહીં લેવાની, પણ હું ઘરાક કરી આલું, પણ મને અડધો ભાગ આલવો પડે.
હા, તો ભાઈ મારા ભાગમાં હીરા કે મને આલજે ભાગ, આરા કે તને આલું ભાગ, તો એ કને આલવાનો મારા ભાગ?
મને અડધો ભાગ.
મારે તો કશું ના મળે, મારું ડોબું તો એ.
અડધો ભાગ તો આલો.
તમને અડધો આલે, અડધો પેલા ના આવે તો મારા ભાગમાં શું આવશે? તમને અડધાના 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 અડધો આલે.
અડધાના
એ તો હું તમને હાલે સમજીને સમજીને હાલે.
કેટલા હાલશો આશરે?
લાખમાં બે પડશે તો તમને હાલે 10,000 જેવા.
હા, એ ચાલશે હેડો. હું કહું કે કઈને આવું તાર લઈને આવું ઘરાકને.
હા જો, હા.
મને તો હતા કાંઈ ઘેર જવા દે. લાવવામાં બેઠા. હે કાકા,
હા, બોલો તું.
ઓળખ્યો કે નહીં ઓળખ્યો?
હા, ઓ ઓ બોડીઓ
ઓવે.
બોલો તું.
તમારે ભેંસ લેવાની હતી.
ઓ એટલે
હું ભેંસ જોઈને આવ્યો ને, લેવી હોય તો.
આ બે ચેવી એમ એવું
સારી હે. હમ.
તો એટલે આપણે કેમ જઈને આવીએ.
લીધા જેવી. લ્યો.
ભાવનું કેમ જઈને પૂછશું બધું.
આમ આમ.
પૈસા તો આપણો પાસે હો.
પૈસા હે ને બસ.
એટલે ગોડા, બે તો આપણે જોઈને ચેવી છે.
હા, હારી યાર. ને ભણાવો કરી
મચ્છરમાં હારું.
પણ આવી તો મરતા છે યાર.
ચમ ના મરી? બધાય મરી.
ના ગરાગ ના એટલે બેહો બેજો.
આ ઘરાક ઘરાક એ ઘરાક ના કઈ હરખી ના બેસકી.
એટલે ઓ અધરો છું યાર, તું ના બોલે તાર
તે વાતરા સાથે હું કરું?
નકર જતો રહ્યો હું.
હવે જતા રહો, બે લેવે તો લો, ના લેવે તો કોઈ નહીં.
હા, ના ના ભાઈ, બે તો લેવી જ છે મારે.
ભેંસ હમણાં બાળમાં નથી એટલે ઈવન.
હા, બે 1 લાખમાં વેચવાની અમારે.
ચલા,
1 લાખ.
પણ બે તો હતા
ભેંસ આ રહી. હવે તમે તો વાતાવો ને, ભેંસ આટલા જ છે.
એવું. હેડા, મને તો બતાવ તો ખરી, પણ એ ઉભો જ રે.
એ ભાઈ વતા આ ભેંસ.
જો લે
અરે
બે ચાને આવી જેન ચકલી આવવા માંડી. અરે જેન ચકલું હતું રે.
એ તો ઈવને આ બતાવી એટલે પણ હું આજ બતાવું કે.
એ ભેંસ આ એ તમારે
આ તો જેન ચકલી છે, જેન ચકલી હતું.
ભણા વાય
એ તો આગળ જઈને મોટી થવાની જ છે ને, આગળ જઈને ભેંસ થવાની છે.
કેટલા પૈસા આલે તું બોલતી ને? કેટલા પૈસા આલે?
એ મકા નહીં, આ મકા.
કેટલા હા
લાખ લાખ
આટલા આટલા આટલા.
હા વાતાશી યાર, આ વળી જેન ચકલું હતી.
લાખ. હા તો 2 લાખ હાલ દો.
હા, પચામ ભાઈ, પચામ ચાલશે કે
ના, 50 તો નહીં, 50 લાખ હાલશે. હાલ દો.
50 લાખ નહીં, 50,000.
50 નહીં હાલી મારે. આગળ એક મોટી ભેંસ હોય તો લાખ રૂપિયાની લેવે તો લો.
તો બતાવો, બતાવજો.
મોટી ભેંસ પેલી સાઈડ.
હા,
હા, હેડો તની હેડો પકડજે, નકા આવ્યા છો હમણાં હાલ હોઈ જાય ને મારા પૈસા બધા જતા રહી હમણાં આવતા ને આવતા.
હરખી ના લાવજો.
એ લાકડું ભોય ના પડો.
એની મારા વરાગજે.
ચોકડા લે બે બે તો કોના?
આ રે આ સાઈડ.
આગળ આગળ.
ચી.
અરે.
ના ના, આસે આસે.
આ સાઈડ.
આસે આસે. અરે અરે.
આ રે.
ક્યારે?
ઓવા.
કો કાઢી દે, ધોકો આખો આમ થઈ ગયો.
એને પૂંછડી હરી.
એવું.
એ પૂછડું અડ્યું.
હા, હું જોઈ જાઉં, મને છોડજે.
સો અડતા ના મારશે.
પણ અડા દે ચીવી છે, નકર તમે બકાઈ નાખો લે મને તો. હા, આ તો મોટી છે.
હવે તો
હઈ.
હું થયું?
કો કાઢી લે.
એ મારવા આવશે વરાગજે.
એ પૂંછડું અડ્યું.
હા ના, આપણે જગ્યાએ હેડો તમે પા.
હેડો.
લેવી લાખ રૂપિયા કાઢો હાલના હાલ આપીને આપી.
હા.
લાખ.
લાખ રૂપિયા અત્યારે તો નહીં, પણ પછી તમે ગોમના જ છો ને, પછી હું પૈસા લઈએ. હા તો
ના, હું આ ગામનો નહીં, હું બાર ગામનો. હું એકન ખાલી રહેવા આવ્યો આ ભેંસો લઈને વેચવા માટે જ.
લા, પૈસા તો હતા નહીં માં પણ.
જલ્દી હાલો, મારે કાલ ગામના બહાર જવાનું હ રહેવા આ ઘર વેચીને.
એ બે હું લઈ તો પછી પૈસા આલું તમે.
એ આજે જ કરો.
એ તો આજે જ કરીએ, હેડો. એ આજે બધું કરીએ, હેડો.
હા વાહ, તમે મને લાગતું તમે આવશે એટલે મને તમારા ચશ્મા આલી દો.
હા.
હા, જાડો જાડો.
ચશ્મા તું કરી.
ચશ્મા સ્ટાઇલ મારે.
હા, બે સોળો રાઈડ.
ભેંસ આવે પેલા પૈસા લાવો, પછી ભેંસ ઓળવામાં આવશે. એ પૈસા લાવતા અને બે મળશે.
પૈસા પૈસા તો મારા ગુજરાત જેટલા એટલા હાલ દઉં ભાઈ.
લાવ.
ચાલ લે આનાય.
1 લાખ હવે તો કેટલી કે આનું બેરો ગયું.
હાર હાર ભાઈ, પૈસા આલું પેલા બે વાત આવી પેલે મને.
બે વાત આવી તો ખરા, હજુ કેટલી વખત બતાવો? હવે પેલા પૈસા આલો હોય હવે.
હા, પૈસા આલું. એ સોળ સોળ જેટલા પૈસા આલું મને.
હાલ તો પણ પાછા પકડશે કોણ તમને?
માં આ દંડુ ચાલ.
લા.
એ કમ્પ્લીટ જ છે, તમે વધારે તમે ગણતા ના ફાવા. લા હું ગણું, લા હું ગણું.
ઊભો રાવ કે ભાઈ, ઊભો રા.
તમે વધારે તમને ના ફાવા ગણતા.
ઓલે બે બતાય લે, બે બતાય.
બે જોયું તો ખરા છે કે બતાવું.
લે પકડો.
લે લઈ જા, લઈ બે પેલા મને ગણા દે બધા લઈ. અરે વાથડો હો, આના મને 30,000 ઓછા લે ને અને હું નેની જ પાડી વાર કાઢ દઉં. હા ભાઈ લો.
હેડો બે તો છોડો ભાઈ.
30,000 ઓછા આવી પણ.
પણ ભેંસ તો બતાવો જો, છોડી દો.
આ રહીને દે. અરે છોડીને લઈ તો જાતે.
હા.
વ્યાં છોડીને લઈ તો જાતે.
હા.
આ સાઈડ જ સાઈડ.
લે અટકી.
અલે અલે અરે, તૂટી જાય. ભેંસની પૂંછડી તૂટી જાય.
અરે મને તો દેખાય અમે. સોળ કે લે.
એ ભાઈ વખોડ કે લે.
લ્યો પકડો.
લો.
લા લઈ જાઓ.
આ સાઈડ, આ સાઈડ.
આ તું એ હરખી રે, જલ્દી જલ્દી.
અરે ગોડા, આ બેના ખેંચમાં ખેંચતી જમ નહીં મને.
હા.
ગોળા તું ચાલ લે બે બે તું ચાલ. આપણે ઘેર લઈ લ્યો.
હા.
હા તાર.
અલ્યા હું આના વધારે પૈસા લઈને 5,000ની પાડી વળગાડી, બહુ જ પૈસા આવી જાય. ઓહો, આટલા બધા પૈસા. આવ આવ આટલા હતો ને ભેલ એવા તો હું અમીર માણસ થઈ જાઉં એકદમ, અમીરી માથા પરથી જવા માંડે. હાથના મેલના જેમ પૈસા હું ઉડાડું. હવે આરી બહેને એક પેલો બીજો ભાઈ આવશે ઘરે લઈને. હવે આરી બહેને વેચે, એના એ ભાઈ 1 લાખ લ્યો, તે મારે ખાસા બધા પૈસા આવી જાય.